Pagrav, લેખક ડોક્ટર Riddhi Mehta. પ્રકરણ એક. સવારના કુમળા તડકે આજે વર્ષોથી અડીખમ બનીને ઉભેલો એ લીલો છમ લીમડો આજે પણ એવી જ એસીની હવા પણ ભૂલાવી દે એવી શીતળતા પ્રદાન કરી રહ્યો છે. એ સુંદર પર્ણો પણ મલકાઈ મલકાઈને કંઈ કહી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એની ઓથ હેઠળ તો કોઈની રોજ મહેફિલ ભરાય છે, જેનું એક શરણું અને બીજું ઘર છે લીમડો. એ છે સવિતા. રોજની જેમ આજે પણ એ આવીને આડી પડીને શૂન્ય મનસક વદને લીમડાની સામે ટગર ટગર જોઈ રહી છે. ત્યાં જે કોયલ જેવો મીઠડો અવાજ આવ્યો ને તરત જ એના ચહેરા પર એક ખુશીનું મોજું ફરી વળ્યું ને બોલી, તું આવી ગઈ સુહાની બેટા. સુહાનીએ એક સ્મિત આપીને એમનો હાથ પકડીને પ્રેમથી બેસાડ્યા. આ દ્રશ્ય જોઈને સામેની બાજુએ ઓટલા પર બેસીને વાતો કરી રહેલા લોકોનો ઠેકડી ઉડાવવાનો અવાજ આવ્યો ને એક છોકરો બોલ્યો, આ ડોશી તો ગાંડી થઈ ગઈ છે, પણ છોકરીએ જાણે ભાન ભૂલી ગઈ છે. પણ એનો ટાઈમ પાક્કો. સૂરજ ઉગવામાં વહેલું મોડું કરે પણ એના સમયમાં એક મિનિટનો એ ફેર ન હોય. આ ડોશી માટે પોતાની જિંદગી ખરાબ કરી રહી છે. આ બધી વાતો એ અગિયાર વાગ્યાના એ શાંત વાતાવરણમાં સ્પષ્ટ સંભળાઈ રહ્યો છે. પણ આ વાતની એક અભૂત સવિતા પર તો જાણે કંઈ અસર ન થઈ, પણ બધું જ સમજનાર સુહાની પણ કંઈ પણ બોલ્યા વિના જાણે બેધ્યાન બનીને પોતાનું કામ કરવા લાગી. એણે પ્રેમથી નાના બાળકની જેમ જ સવિતા માટે થાળી પીરસી આપીને કહ્યું, બા, આ જમી લો. સવિતા, પણ પણ મારો સમર્થ ક્યારે આવશે? એ મજામાં તો છે ને? એને તારી સાથે વાત કરી હશે ને? સુહાનીએ પોતાના નિસાસાને હોઠે હેઠળ છુપાવીને કૃત્રિમ લજ્જા વેરતા કહ્યું, હા, એ બહુ ખુશ છે. આપણને બહુ યાદ કરે છે, બહુ પ્રેમ કરે છે, પહેલા કરતો એના કરતાંય વધારે. એક સમયની જમાદાર જેવી કહેવાતી રૂપવંતી સ્ત્રીને આજે એક જ ઘટનાએ પાગલ બનાવી દીધી છે. એ એવી જ રીતે જમી રહી છે જાણે નાનું બાળક પણ આનાથી વધારે સારું ખાય. આખું મોઢું ચિતરી દીધું છે. સુહાનીએ ડિશ સાઈડમાં રાખીને કહ્યું, બા, શાંતિથી જમો, મારે કોઈ ઉતાવળ નથી. હું બધું કામ પતાવીને આવી છું. મમ્મી કંઈ નહીં કહે. જમવાનું પૂરું કરતા એક સામાન્ય વ્યક્તિની જેમ સવિતા બોલી, તોય ઘર હોય તો શું કામ ન હોય? મને દીકરી જેવી વહુ મળી, બાકી હું શું કરત? ત્યાં જ તો એનું અચાનક બીજું પાસું બદલાઈ ગયું અને બોલી, સમર્થ આવશે એટલે બધું જ થઈ જશે. તને રાણી બનાવીને રાખશે. ઘરમાં એક નહીં દસ દસ નોકરો હશે. કહીને એક અબોધની જેમ હસવા લાગી. સુહાની બધા જ પાસાઓને સમજતી બોલી, લો પાણી પી લો અને આ દવા. પરાણે સમજાવીને દવા આપીને કહ્યું, બા હું જાઉં છું, કંઈ કામ હોય તો કહેજો, કેવડાવજો. ત્યાં જ આજુબાજુ નજર કરીને એક નિસાસો નાખતા બોલી, હું જાટો મારી જઈશ. કહીને જતી એ સુહાનીને પદમણી ચાલે જતી જોઈને સવિતા અબૂધ બનીને જોતી રહી. એક આત્મવિશ્વાસથી છલકાતી ચાલે જતી સુહાનીની એક નજર પડતા જ બધા શાંત થઈ ગયા. એની સામે કંઈ પણ કહેવાની હિંમત ન થઈ. એના જતા જ એક ગોરો ચટ્ટો ધવલ બોલ્યો, આ સુહાની કળિયુગની સીતા બનીને ક્યાં સુધી રહેશે? એ જમાના તો ગયા. ત્યાં જ એક આધેડ વયના દેવુભા બોલ્યા, જો ને, લાવણ્ય ભરેલો ગોરો દૂધ જેવો વાન, ઘાટીલો ચહેરો, સારી એવી ઊંચાઈ, મધ્યમ બાંધો, લાંબા રેશમી કાળા વાળ, ને ચાલે એટલે તો જાણે એમાં ઓતપ્રોત થઈ જવાય. વળી એટલું ઓછું હોય એમ નાનપણથી શહેરમાં ઉછરીને મોટી થઈ છે અને વળી એન્જિનિયર બની છે, છતાં ખબર કોઈની સામે આટલી મચક નથી આપતી. સિગરેટનો કશ લેતો અમર બોલ્યો, કાકા આવશે આવશે, દિવસ પણ આવશે. એની ઉંમર જ શું હજુ તો? કહેવાય ને કે
Sample complete. Ready to continue?